આ ઘેરે મેં એક ડોશીને બળતરા અને વાડી આવું તો લાઇટની બળતરા. પાણી વારું છે ને જીરું પાવું છે ને કોરવાણી હુકાય છે. કપાઈ વીણે એવો થઈ ગયો. એટલે લે, લાઈટ તો આવી જ લાગે. આ છોકરા કે બોર્ડ સામું જોતા નથી ને બધું શોર્ટ આવે એવું કર્યું છે. આમાં ક્યાં મારે ધ્યાન દેવી, બીક લાગે એવું છે આમાં. છોકરાને કેવું જોઈશે મારે ઘીરે જઈને. લાઈટ તો આવી છે અટાણે રે એટલી ઘડે ખરી. આ છોકરા બધા આવું ના આવું કરે કે ધ્યાન દેતા નથી. જાઓ બાપા પાણી વારવા, જાઓ બાપા. આમાં બાપા શું પાણી વારે, હોંકરો શોર્ટ કરી એવું મેકી દીધું એ. લાય હવે ખાયો કે નાકું ફેરવતો ઓલું તો પાણી છે બીજે પોક છે માંડે તો ઘડીક લાઈટ રીશે ને હમણાં વહી જશે. લાય ખાયો કે ધોડે જાઓ. એટલે આ પાણી તો ચાલુ થઈ ગયું લાગે. લે લે ખાયો કે નાકું વારો વહી જાઓ. આ કૂતરા એમાં ધોરિયા બધી બાજુ ફોડી વહી રહ્યા છે. મારે નક્કી છોકરાને કેવું જોઈશે, ઝટકો માંડી દે અહીંયા, નકર કાંઈ નહીં રહેવા દે. લાય નાકું વારું એકાદ અહીં. એટલે આ ફરવાથી આવ્યો ને નાકું તો કેરનું ફેરવી લીધું મેં. લાઈટ મને પાછી નહીં વહી જાય ને લાજો જોવું જરાક ઇનકાર જઈને. હજી કેમ નો આવ્યું? આ લાઈટ વહી ગઈ છે.
એક આ લાઈટ એવી ઘાણી કરે છે અને એની દખ થયું આજ તો. હમણાં મારે બપોર સડી જાય એને. નથી કાંઈ થતું ઘરનું કામ કે નથી કાંઈ વાડીનું થતું. અને હમણાં ઓલી ડોશીને આવીને લબ લબ કરશે કે ડોહા તમે કાંઈ કર્યું નથી, અહીંયા એની ડોહી લાઇટ રહેતી નથી. આ જીબી વાળાનો કંટાળો ગુડાણો અહીંયા. 8 કલાકની અંદર 3 કલાક દીમાં લાઇટ નથી બારતા. આમાં બધું મારું કોરવાન અડધું ભેરાય છે. શું કરું હું તો આમને આમ થાકી રહ્યો. છોકરા થકવાડે કાંઈક, કાંઈક આ લાઇટ વાળા થકવાડે, ધીરે જાવ તો ડોચી થકવાડે. મારે કરવું શું આમાં? કૂતરિયા તોડી નાખ્યા. છોકરાને કેવું જ જોઈશે મારે કે સાંજે આવીને તમે ઝટકો માંડી દો આમાં, ભલે શોર્ટ થઈને મરતા હોય. એક બોર્ડે હાટો એક તો મારતો હતો ને કદાચ લાઇટ બાઇટ આવી નથી જાય ને, શેડો બેડો કંઈક હલાવવું જોઈએ ને. લાઇટ મજા આવતી નથી ને વય જ જે લાગે હે, બોર્ડમાં કઈ વાંધો હે નહીં. લાય ઘડીક વાઈટ જોઈને બેહું, ઘડીક વાર જો આવી જાય તો ભલે, નક પછી વિયો જાવ ઘીરે. આમે થાકી રહ્યો હોઉં. હા હા, તો થાકી રહ્યો એટલે મને જીબી વાળાને શું આમ ઘોડો પાડ્યો ને આમ ઘોડો ચડાયો. આપણે એમાં 5 કિલોમીટર ઘીરેથી વાડીએ હેલીને આવતા, અહીંયા આવીને લાઇટને ચાલુ કરી તો નો લાઇટ આવે કે નહીં કાંઈ. જ્યાં લાઇટ આવે તો કે નાખે પોગું તો પાછો પરવા વિયો જાય. જીબી વાળાને આપણે આમાં કરવું છું ને ટેમ એન્ડ ટેમ કીધે લાવો બિલ. આગળ તો મારે છોકરાને કેવું બિલ ભરવા તમે જાતા ને મને જવા દીજો. હમણાં મને થકવાડ દીધો. હવે 60 વાર એના માટે ઘીરે હતી ડોસી તગડે, અહીંયા આવું તો લાઇટ ન હોય. હમણાં મને થકવાડ દીધો. મારે કરવું શું આમાં? એટલે હલે લાઇટ આવી જ લાગે. લાઈન ઘડી ચાલુ કરું કેમ થાય છે? જો રે એટલી ઘડી કરું. આજ હમણાં મારું ઓણું તું જીરું મારું ફેલ થવાનું છે હોય 100% મને એવું લાગે છે. આખર જીરું ફેલ થયું એટલે બધા ગયા એમ માનજો ડોસી ફોસી. લાય ઘડી કાંઈ બેવું મોટરની વાટ જોઈને હમણાં પાણી આવશે હરવું હરવું. ડારે ઊંડો મારે થોડોક કરવો જોઈશે, પાણી આવવામાં બહુ વાર લાગે છે. છોકરાને કેવું જોઈશે, પાણી આવવામાં બહુ કેવરાવે છે. એટલે આવી હોય લાઈન નાખા નાખું વારતું લાઈન નાખું વારું કે વરી બીજા કેરામ જાય છે. એક તો એક કેરો પીધો નથી. લાય નાખું તો વાઈટ નાખું તો પાણી પગી જાય. હમણાં આવશે પાણી, ઘડીક વાર ટકી જાય તો વાંધો ન આવે. એ કાંઈ આવતું નથી, પાછી નહીં વહી ગઈ હોય ને. આખરે તો ઘીરે ભાગી જવું હે. પછી કે વાર દે તું હાન ને આવી તો લાય જોઈને જોતો હોય, પરવા બંધ નથી થઈ ગયો ને પાછો એ બંધ થઈ ગયો. આખરે વયો જાવ ધીરે. લાઈટ તો વહી લાગે હે પાછી. આ લાઈટ એની મને આ તો ખરેખર ના થકવાડ નહીં ખાય. લાઈટ એટલું પાણી પી નાખું. હેલો જાવ. આ ડોસીએ થકવાડ્યા મને અને લાઈટે થકવાડ્યા. છોકરાને કેવું છે, તમારે વાડીએ આવું તો આવજો, એટલે કઈ મારા હાટો નથી વાવતા. અને હવે જાવ છું હું ઘીરે. આ હેલો હરો હરો થકવાડ દીધો મને તો આમને આમ. ડોસી કે જા વારવા હાંજે, કઈ વાહુ જાય છે ખબર પડે. આ થાકી ગયા બાપા. એ ડોશી આયા હાલ, એ આયા આયા આયા, થાકી ગયો.
એટલે શું ડોહા પત્તર ઠોકસ તું?
શું કરે છો હોરામાં?
એ રવાડામાં શાક નહીં બનાવું, રોટલા નહીં.
ઠેક સાબા કિલો કઈ મારા હાટું તો સા લેતી પેલા.
હા, શાક બનાવ્યો હે.
હાલ ઉતાવળ રાખ, ઉતાવળ. કામમાં જ નકરી ઢીલ કરે છે આખો દી, ઘીરે રસ્તો કાંઈ કરતી નથી. વૈદ્યા ફેરે કરે પાછી. આ ઠરી જેલો નથી ને
અરે અત્યારે જ બનાવ્યો હે.
તારા એક હાટું કિલો હશે ને, આ તો હું વચમાં ટપકી પડ્યો એવું થયું હશે કા?
ના ના, એવું નથી. આ હું આમ તો દરરોજ વધારે ચા બનાવું ને.
ઠેક એટલે મેં કીધું ડોશી આ તો હાલી હાલીને ટાંગા થાકી રહ્યા હો.
તે ડોહા તને પાણી વારવા કાઢ્યો તો ને તું પાછો ઘરે કામ હું
વાડીનું કામ કરીને આવ્યો હોય ને કે આમ થામ તો થોડા ઘીરે આવ્યો હોય. પણ તારા ઘર થોડો કઈ નકરો ઘીરે સા બેઠા બેઠા પીવું હું.
આખા ઘરનાનું રાંધું હું, છોકરાનું ને એનું બધાયનું. તને તો વાતું આવડે ડોહા.
ભાંગી હોતું માર્યું.
અને આ લાઈટ નું કઈક કરો ને, ઘડીક થઈને લાઈટ વહી જાય. હું હું અને ટાણું કરું ને ત્યાં લાઈટ વહી જાય.
આ લાઈટ તો આજ મારી પાડ પીટી નાખી છે.
કાં શું થયું?
વાડીએ એક તો કિલોમીટર તો તારા ગગાએ બોર સેટું મૂક્યું છે, 1 કિલોમીટર તો ધોરિયા મારે પાણી વારવા જવાનું. ચાર ચાર લાઈટ હોય તો બધું કોરવાનું તારું મૂકીને વી આવ્યો છો.
તે ડોહા તને પાણી વારવા કાઢ્યો તો હબ લેરાન વિયાવસ્તે ઘરે
પણ પાણી કેમ વારું 8 કલાકનો પાવર આપે હે.
ગામમાં હવે પટલાઈ કરવા વિયો જાય.
જ્યાં પટલા કરો યાર, હજી 2 કલાક લાઈટ નથી રહી.
અને આ ઓલો બિલ વાળો આવ્યો તો લખીને વહી ગયો તરત જ.
હા તે લાઈટ બિલ તો મારે જ ભરવા જવું આખરે.
અહીંયા ડોહા કાંઈ બોલતો નહીં, નકર કાપી જાય છે ઈ છે ઈ.
ભલે કાપી જાય, નંગરિયું નાખીને મારે વેતું કરવું, પછી તમારું ઉપાધિ નહીં. આ તો લાઈટ
તારે કાંઈ ડોહા વેંક છે નહીં, શું અમથો અમથો દેકારો કરે છે?
એ પમદીજી મેં તારો વારો કાઢ્યો તો ને એમ મારે હવે આટલા તારીખ કઈ આવી એ તારીખે જવું છે અને જીબી વાળાનો વારો કાઢવો.
અને તારા લાઈટ નું કાંઈક કરો, મારે હું છે. હાલો.
તારે નહીં મારે હોવાનું એ થાય તો હું સૌ એ હોરે ઘરે હેલીને આવ્યો હોઉં.
હા, તે હારું, હાલો તે.
હાલ મને ખાટલો ઢાળી દે સાની માની,
એ અહીંયા ઢારેલો રહ્યો, હુઈ જાવ.
લોહી પી જાય આમ કરી કરી મારું. લાઈટ પંખો ચાલુ થયો હે, લાઈટ હેતા ઘડી સુઈ જાવ. હા થાકી રહ્યા તો કેટલું કામમાં બિલ આવ્યું પેલા જોઈ લેવા દે. ઓહો, 2 રૂપિયાની લાઈટ વાપરી નથી, આમાં 1097 રૂપિયા તો બિલ બન્યું. કાંઈ વાંધો નહીં, મને અહીંયા આવવા દે વાંકાને, પછી ખબર છે. એટલે લાઈટ કેમ પાછી વહી જાય? આ લાઈટ એના જીબી વાળા જ મારો લોહી પી જાય. નથી વાડિયા હુવા દેતા હરખી રીતે કે નથી ઘીરે હક લેવા દેતા. આમણે મને થકવાર દીધો, મારો દિન રાત એક થઈ જઈએ. ક્યારે આવશે? આવી ખરી લે. હા, હવે કઈક નિરાશ થઈ. હા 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 હા, એવું લે. આ આમને આમ કાલે જ મારે જવું હોય, મારે તારીખ ને વાટી જા. હું નંગરી વાપરીશ ગમે એ કરી, ભલે મારા માથે દંડ આવતો હોય. આવા નથી કા કોઈ સતા રૂપિયા દેવાના, ગરમીનું રહેવાનું, વાડીએ જાય તો લાઈટ નો આવે ને મારું કોરવણ હુકાય ને જીરું બરે ને ઘીરે આવી તો હખીનો પંખો હાલે ને આપણે નો હુવા જડે ને નો આમાં ધરે ને ધાની ખાઈ ગયું શું. એ ડુસી આયા ગુડા, આયા ગુડા.
એ હા, શું છે?
એક તો વાડીએથી લઈ હેરાન થતો આવ્યો છો, અહીંયા આવ્યો તો એમાં નથી લાઈટ રહેતી
હા, તે મને હું હુતી હતી ને તે મને આમ 4-5 વાર લપકા મારીને વહી જાય.
હે ને, તને હક લેવા નથી દેતા ને લાઈટ વાળા.
હા
હું જાઉં છું જીબી માં બિલે ભરતો ને હો ઝેટ કરી નાખ્યું ઉઘાડી કેતો કે આ મારે પોહાતું નથી, બરોબર?
હા, તે કેતા હો જાઓ.
હું જાઉં.
એ તમે બાજતા નહીં અહીંયા.
એ હો.
સાહેબ, બિલ વધારે કેમ ફરાયું?
જેમ બારો એમ તો બિલ આવે ને. પંખા બહુ ચાલુ કરો ને હેઠા ઉતા બહુ આવડે.
અરે પંખા શિયાળાના છે, આ પંખા આપતા જ નહીં મેં.
તે લે, તે ગલપ ના ચાલુ કરતા,
ના ના, ગલોપમાં આટલું બધું આવે બિલ?
તે ગલપ નો આવે જ ને, નો આવે ટીવી.
ઓલું જૂનું મીટર આપણે બદલાઈ નાખવું હવે.
હાલો, એ આજકાલ કહી દો, બદલાઈ નાખશે.
કમ્પ્લેટ હારે લખી જ નાખજો.
યા હાલો, કમ્પ્લેન લખી દઉં.
હા, એ લખી જ નાખજો. અરે
હાલો, 500 રૂપિયા લાવો.
બસ 500 રૂપિયા લાવો. કેવું છે, 500 રૂપિયા લાવો સાહેબ.
તે આમ પંખો ચાલુ હબ કરી નાખો.
હાલો સાહેબ, અમારું બિલ.
લાવો 300 રૂપિયા. હાલો.
એ કા સાહેબ, હાલો મારું બિલ.
લાવો 200 રૂપિયા. હાલો.
હાલો.
એ સાહેબ આવ, એ સાહેબ આવ, એ સાહેબ.
બાપા, દેકારો કરો માં, અંદર વ્યાવો. આ સાઈડ થી બારણામાંથી અંદર વ્યાવો, દેકારો કરો માં ખોટા. હાલો.
ચાલો, આમ તેમ તો આટો ફરીને આવેલી કે દરવાજો લાગે અહીંયા આવું. હા સાહેબ, ઓલા બિલ લ્યો ઈ તમે સાહેબ?
બોલો બોલો બાપા. હા, ઈ હું જ પોતે.
ત્યાં બિલ આવ્યું છે, જોવો જોઈને કેટલું છે. તાણી બોલજે, હું કઈ સાંભળતો નથી. હા, ઓછું સાંભળું.
તાણીને બોલું.
હા.
આમાં તો બાપા વાડીનું બિલ છે ને 4492 રૂપિયા છે.
હે,
એ 4492 બાપા.
4492?
હા હા,
હે, ઠેક. તે ભરવું જોઈશે?
તે ભરું જ જોઈને એમ થોડાક હાલતા છે.
તે હાલો ભરી દઉં.
તે ભરી દો, ભરી દો, લાવો.
4492.
હા
કા
બાપા, લાવો ને, આમ શું કરો?
એમ ક્યાંથી નહીં દેતો?
તમારે ભરવાનું છે?
શું કામ ભરવું તો આખી રાતમાં 10 10 પાવર કાપો તમને, અમને ઝાટકો હતો, તમને ઝાટકો ના આવતો?
ઝાટકો તો આવે જ ને, પૈસા નામ કરવાનું છે.
તો પૈસા ક્યાંથી દેતો? રાત લાઈટ આપો તો પૈસા અમે દઈ.
તમે બાપા માથાકૂટ કરો માં, ભરવાનું હોય તો ભરો બિલ, લેવા દેવાનું આવે.
હા તે કાંઈ નહીં, તો હું હેને અમારે નંગરી બંગરી બધું તમે કાપી દેજો.
તે કાપી દઈશું અમે.
લ્યો, આ છેલ્લી દાન ને પેલી દાન બિલ ભરું હું. હવેથી આવું ન હોવું જોઈએ, એટલે કે મારા અહીંયા પૂરેપૂરો 8 8 કલાકનો રાતનો પાવર હોવો જોઈએ, દીનો હોય ત્યારે દીવોનો.
બાપા તમે એ ફોલ્ટ હોય એટલે જ કપાય જ પાવર. હાલો આ ભાગો,
લ્યો, અને લાવો મારી પોસ્યું.
હાલો ઉપડો, હાલો.
અને હવેથી મારે પાવર પૂરેપૂરો આવવો જોઈએ, નકર ડાયરેક્ટ નંગરિયું નાખીશ, પછી તમારે જે કરવું તમે તારે કરી લીધો, બરોબર? લ્યો છેલ્લી.